ધ્રાંગધ્રાના ગોપાલગઢ ગામેથી નવ ફૂટના અજગરનું રેસ્ક્યુ કરતી ધ્રાંગધ્રાની રેસ્ક્યુ ટીમ. વન વિભાગ મૂકબધિર બની જોતું રહ્યું. એક કલાકથી રેસ્ક્યુ કરવા વન વિભાગની ટીમ મારતી રહી ફાફા. ગણતરીના મિનિટોમાં ધ્રાંગધ્રાની રેસ્ક્યુ ટીમે અજગરનું રેસ્ક્યુ કરી વન વિભાગને સોંપ્યો. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકાના ગોપાલગઢથી કણકાવટી ગામ તરફ જતા રસ્તામાં કાંટાની વાડમાં અજગર હોવાનું જાણ સ્થાનિક રહીશોને તથા સ્થાનિક રહીશો દ્વારા તાત્કાલિક ધ્રાંગધ્રા વન વિભાગ અને જીવદયા પ્રેમીઓ રેસ્ક્યુ ટીમને જાણ કરી હતી અને વન વિભાગ ઘટના સ્થળે પહોંચી રેસ્ક્યુ કરવાની તજવીજ હાથ ધરી. વન વિભાગના અધિકારીઓ બિન અનુભવી હોય તેમ રેસ્ક્યુ કરવામાં ફાફા મારી રહ્યું હતું અને ધ્રાંગધ્રા સરીસૃપ સંરક્ષણ સોસાયટીના સર્પ રેસ્ક્યુ જયેશ કુમાર ઝાલા, ઋતુ કુમાર ધામેચા, ઓમ ઝાલા, અમિતાભભાઈ સોમપુરા, કાર્તિકભાઈ પટેલ સહિત જીવદયા પ્રેમીઓ દ્વારા મહાકાય સાતથી નવ ફૂટના અજગરનું કંટાળીવાડમાં સુરક્ષિત રેસ્ક્યુ કરવા વન વિભાગ મુકબધિર બની જોતું રહ્યું ગયું અને સુરક્ષિત રેસ્ક્યુ કરી વન વિભાગને અજગર સોંપતા ગ્રામજનો દ્વારા રાહતનો શ્વાસ લીધો.